વલસાડ શહેરના શાકભાજી માર્કેટમાં સુહાગન સાડી સેન્ટરની સામે દ્રાક્ષની લારી પાસે બિંદુબેન છોટાલાલ પંચાલ ઊભા હતા, જે દરમિયાન બે મહિલાઓ વાતોમાં પાડી હતી અને નજર ચૂકવી બિંદુબેનના ગળામાં પહેરેલ દોઢ તોલા સોનાની ચેન કાપી ચોરી લઈ જવાની ઘટના બનતા વલસાડ સિટી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. વલસાડ સિટી પોલીસના પીઆઈ ડીડી પરમારના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સની ટીમે સો જેટલા સીસીટીવી કેમેરા ચેક કરી તે અજાણ્યા મહિલા, બીજા ત્રણ અજાણ્યા પુરુષ એકબીજાની મદદગરીથી બિંદુબેનની ચેન ચોરી કરી Maruti Ertiga car number G J zero ત્રણ એ એફ આઠ સાત ચાર આઠમાં લઈ જતા શંકાસ્પદ જોવા મળ્યા હતા. જે અંગે તપાસ ચાલુ કરતા તારીખ ગતરોજ સત્તર ચાર બે હજાર પચીસના રોજ ગુનાના આરોપીઓ મારુતિ અર્ટિગા કાર લઈ લીલાપોર ચાર રસ્તા તરફથી વલસાડ સિટી તરફ આવે છે. જે બાતમી હકીકતના આધારે વલસાડના કાશ્મીરનગર પુલ પાસે કારને અટકાવી તેની અંદરથી ડેનિશ કુમાર અલ્પેશભાઈ સાવલિયા જેમની ઉંમર ઓગણીસ વર્ષ, નિકિતાબેન અલ્પેશભાઈ સાવલિયા જેમની ઉંમર બેતાલીસ વર્ષ, વૈશાલીબેન અલ્પેશભાઈ સાવલિયા જેમની ઉંમર એકવીસ વર્ષ, ત્રણે ગોવિંદપરા શેરી નંબર એક, વિશ્વાસ મકાનની સામે, લક્ષ્મીવાડી મેઇન રોડ, રાજકોટના રહેવાસી. દેવેનકુમાર દિલીપભાઈ કાચા જેમની ઉંમર બાવીસ વર્ષ, જેઓ રાજકોટ વૈશાલીનગર એક, સહજાનંદ બંગલો, કાલવાડ રોડ, રાજકોટના રહેવાસી. ત્યારે અજયભાઈ ડાયાભાઈ રયાણી જેમની ઉંમર આડત્રીસ વર્ષ અને જેઓ માર્કેટ યાર્ડ આરટીઓ પાછળ શ્રીરામ સોસાયટી, રાજકોટના રહેવાસી. આ બધાની જ ધરપકડ કરી તેમની પાસેથી સોનાની ચેન એક નંગ કિંમત રૂપિયા પંચોતેર હજાર, ગુનામાં વપરાયેલ અર્ટિગા કાર, પાંચ નંગ મોબાઈલ મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા હતા. ચોરીના મુદ્દામાલ સાથે બે મહિલા અને ત્રણ પુરુષ મળી પાંચ આરોપીઓની ધરપકડ કરી વલસાડ સિટી પોલીસે આગળની વધુ તપાસ હાથ ધરી છે.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.